ભરૂચના રિક્ષા ચાલકો સ્કૂલ વાન ચાલકોની મંગળવારની હડતાલમાં નહીં જોડાય. રાજ્યભરમાં રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ વર્ધીની પ્રાઇવેટ પાસિંગની વાન ઇકોને મેક્સી પાસિંગ સહિતના કડક નિયમોનું પાલન કરાવવામાં આવી રહ્યું છે. આરટીઓ દ્વારા અપાતા મેમાને લઈ મંગળવારથી ભરૂચ જિલ્લાના પણ પ્રાઇવેટ પાસિંગની સ્કૂલ વાન ચાલકોએ મંગળવારથી 3 દિવસ હડતાલનું એલાન કરી દીધું છે. બીજી તરફ ભરૂચ જય ભારત ઓટો રિક્ષા એસોસિએશને આજે સ્પષ્ટતા કરી હતી કે તેઓ પહેલાથી જ સરકારના નિયમ મુજબ સ્કૂલ રિક્ષા ચલાવે છે, જેને લઈ પ્રાઇવેટ પાસિંગની સ્કૂલ વાન ચાલકોની હડતાલમાં સ્કૂલ વર્ધીની રિક્ષા ચાલકો જોડાય નહીં એમ આજે બપોરે જણાવ્યું હતું.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન. મેં ભરૂચ જિલ્લા પ્રમુખ આબિદ મિર્ઝા. તમામ અમારા જે સરકારની ગાઈડલાઈન છે, જે અમારા રિક્ષા ચાલકોને સ્કૂલ વર્દીમાં, એ અમારે ભરૂચ જિલ્લામાં તમામ ગાઈડલાઇનથી ચાલે છે અને ગાઈડલાઇનનું અમે પાલન કરશું તમામ રિક્ષા ચાલકો. આ જે લડાઈ છે એ વાહનવાળાની છે, ઇકો ગાડીવાળાની છે. અમારા રિક્ષાવાળાને કોઈ લાગતું વળગતું નથી. અમારા રિક્ષા ચાલકો જે છોકરાઓને નિશાળમાંથી લઈ જાય અને લાવે એ સરકારની ગાઈડ પ્રમાણે લઈ જાય છે અને લઈ આવે છે. એટલે અમારા તમામ રિક્ષા ચાલકો, ભરૂચ જિલ્લાના તમામ રિક્ષા ચાલકો કાલથી ચાલુ જ રહેશે, કોઈ હડતાલ નથી અને રિક્ષા ચાલકોને હડતાલ પાડવાની કોઈ જરૂર બી નથી, કે અમારો પીલો પટ્ટો છે એટલે પીલા પટ્ટામાં કોઈ પણ જાતની હડતાલ છે નથી. આજે ઇકોવાળાએ અને વાહનવાળાએ સરકારના સામે જે ટેક્સ નથી ભરતા એમના સામે પગલાં લીધા છે, રિક્ષાવાળા સામે કોઈ પગલાં લીધા નથી અને રિક્ષા ચાલકો તમામ ભરૂચ જિલ્લામાં રિક્ષા ફેરવશે એવી જાહેર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.